સમગ્ર દેશમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં છે જ્યારે આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે વિવિધ સંસ્થાઓ સરકારી કચેરીઓ શાળાઓ હોસ્પિટલોમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવાય છે જેના ભાગરૂપે ધ્રાંગધ્રા શહેર ખાતે સરકારના આયુષ મંત્રાલય દ્વારા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગુજરાત રાજ્ય નિયામક શ્રી આયુષ કચેરી ગાંધીનગર અને સરકારી આયુર્વેદિક હોસ્પિટલ ધ્રાંગધ્રા દ્વારા અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી જેમાં શહેરની સાધના વિદ્યાલયના બાળકોએ ભાગ લીધો હતો આ બાળકોના સર્વાંગી વિકાસ અને આરોગ્યલક્ષી વિકાસ માટે સૂર્ય નમસ્કારની સ્પર્ધા યોજાઈ હતી જે સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં પ્રથમ દ્વિતીય અને તૃતીય ક્રમાંક ઉપર આવનાર બાળકોને સન્માનિત કરવામાં આવ્યા હતા આ સાથે જ અગિયારમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે ઉપસ્થિત તમામ મહાનુભાવો વિદ્યાર્થીઓ તેમજ લોકો દ્વારા યોગ કરવામાં આવ્યો હતો અને યોગથી થતા શરીરને ફાયદા તેમજ સૂર્ય નમસ્કાર થતા ફાયદાઓ અંગે માહિતી આપવામાં આવી હતી મારું નામ પટેલ સ્નેહ સુનિલભાઈ છે હું સાધના સાધના વિદ્યાલયમાં અભ્યાસ કરું છું આજે ધ્રાંગધ્રા ધ્રાંગધ્રામાં આયુર્વેદિક હોસ્પિટલમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે જ્યાં સૂર્ય નમસ્કારનો ભાગ લેવામાં આવે છે જેમાં મેં ભાગ લીધો તેમાં મારો પહેલો નંબર આવેલ છે સૂર્ય નમસ્કારમાં શું ફાયદા થાય તે અમને ડૉક્ટરો દ્વારા સમજાવવામાં આવે છે અને અમને અમારો મારો પહેલો નંબર આવ્યો હતો તેથી સર્ટિફિકેટને એવું આપ્યું છે નમસ્તે મારું નામ ધાર્મિક અશોકભાઈ કંજરિયા છે હું ધોરણ નવમાં ભણું છું હું કેમ હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું આ આયુર્વેદિક હોસ્પિટલમાં અહીંયા સૂર્યનમસ્કારની સ્પર્ધા કરવામાં આવી હતી એમાં ડૉક્ટરો દ્વારા સૂર્યનમસ્કાર કઈ રીતના થાય શું તેનાથી શું લાભ થાય એવું સમજાવવામાં આવ્યું હતું અહીંયા બે મિનિટમાં કોણ સાચા સૂર્યનમસ્કાર કરે છે તે તેને ફર્સ્ટ નંબર ફર્સ્ટ સેકન્ડ ને થર્ડ નંબર આપવામાં આવ્યા હતા એમાં મારો પહેલો નંબર આવ્યો હતો હું વૈદ કોમલ બી ફુલબારીયા સરકારી આયુર્વેદિક હોસ્પિટલ ધ્રાંગધ્રામાં વૈદ પંચકર્મ તરીકે ફરજ બજાવું છું અત્યારે આજ રોજ અગિયારમાં વિશ્વ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી જે થવા જઈ રહી છે તો એના ભાગરૂપે આજ રોજ હોસ્પિટલની અંદર એક સરસ મજાની સૂર્યનમસ્કારની સ્પર્ધાનું આયોજન કરેલું હતું અને આયોજનમાં બાળકોએ લાભ લીધો છે ચાલીસથી પણ વધુ બાળકો આ સૂર્યનમસ્કાર સ્પર્ધામાં જોડાયા છે અને અલગ અલગ રીતે એમને સાચા સૂર્યનમસ્કાર અને વધુ સંખ્યામાં કર્યા હોય તેવા બાળકોને વિજેતા જાહેર કર્યા છે એમને ઈનામ આપવામાં આવ્યા છે અને જેટલા પણ બાળકોએ આ સ્પર્ધામાં ભાગ લીધેલો છે તો એ બધાને આપણે ઇનામ સિવાયમાં સર્ટિફિકેટ આપી અને બધાને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે કે જેથી બાળકોનો ઉત્સાહ વધે સૂર્યનમસ્કાર પ્રત્યેની પ્રેરણા વધે રૂચિ વધે અને બાળકો રેગ્યુલરલી સૂર્ય નમસ્કાર કરે એ માટેનું એને સમજણ આપવામાં આવી સૂર્યનમસ્કારના શું શું ફાયદા થાય છે હંમેશા માટે કરવાથી શરીરની અંદર ખૂબ સારું સ્વાસ્થ્ય રહે છે એના વિશેની સમજણ આપી અને ખૂબ જ સારા વાતાવરણની વચ્ચે આજે આ કાર્યક્રમ અમે અહીં પૂર્ણ કર્યો છે નમસ્કાર મારું નામ યુવરાજસિંહ ઝાલા છે મિનિસ્ટ્રી ઓફ આયુષ સરકારી આયુર્વેદિક હોસ્પિટલ ધ્રાંગધ્રા ખાતે નિયામકશ્રી આયુષની કચેરીના સંદર્ભમાં હું યોગ ઇન્સ્ટ્રક્ટર તરીકે હું ફરજ બજાવું છું યોગા ઇન્સ્ટ્રક્ટર તરીકે આજ રોજ સૂર્ય નમસ્કારની સ્પર્ધાનું આયોજન સવારે સાત કલાકે હોસ્પિટલના પ્રતાંગણમાં કરેલ જેમાં વિદ્યાર્થી ભાઈ બહેનોએ ધાંગધ્રા સિટીની તમામ સંસ્થાઓ શાળાઓએ ભાગ લીધેલ તો વિદ્યાર્થીઓને સૂર્ય નમસ્કારના થતાં ફાયદાઓ અને સૂર્યમસ્કાર જેવી સૂર્યને જેવી ચપળતા તેના જીવનમાં આવે અને સૂર્યમસ્કારનું પોતાના જીવનમાં મહત્વ શું છે તેની સમજણ સાથે સ્પર્ધકોને ભાગ લીધેલ અને ક્રમાંક વન ટુ અને થ્રી નંબર આપેલ જીડીસી ન્યૂઝ સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા ધ્રાંગધ્રા